જ છે. તમે ઈચ્છો તો આ ગરમ ગરમ ઉપર શીંગ તેલ રેડી અને ખાઈ શકો છો, નહીંતર વઘારીને પણ ખાઈ શકાય છે. જો, કાપેલા ચોસલા દેખાવમાં પણ કેટલા સરસ લાગે છે અને નવી જ સ્ટાઇલ, નવી જ રીત લાગે છે, તો જોવાની ને ખાવાની પણ મજા જ આવી જાય. હવે આ બધા પીસીસને આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. આ સ્ટેજે પણ તમે કાચું તેલ રેડીને ગરમ ગરમ ખાઈ શકો છો. મને તો આ રીતના બાફેલા પણ, સ્ટીમ થયેલા પણ ઘણા જ ભાવે છે. હવે મેં એક પેનમાં પૂરતું તેલ ઉમેરી રાઈ ને હિંગ ઉમેરી છે. રાઈ કકડી જાય એટલે આપણે આ બધા સ્ક્વેર્સ જે કાપ્યા છે લેયર્ડ પાત્રાના, તે એક પછી એક વારા ફરતી ઉમેરી દઈશું.